થરાદના સવરાખા નારોલી રોડ પરથી દારૂ ભરેલ ટેમ્પો સહિત એક કાર ઝડપી કુલ 5,08,400નો મુદ્દામાલ થરાદ પોલીસે પકડી પાડ્યો હતો અને ચાર બુટલેગરોની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસ અધિક્ષક પ્રદીપ સેજુલ બનાસકાંઠા પાલનપુરના હોય જિલ્લામાં દારૂની પ્રવૃત્તિ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના મુજબ તથા મદદનીશ પોલીસ અધિક્ષક અજીત રાશિયાના માર્ગદર્શન મુજબ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને વિદેશી દારૂની હેરાફેરીની પ્રવૃત્તિ રોકવા કડક સૂચના કરેલ હતી. જે આધારે પીઆઈ જેબી આચાર્ય તથા થરાદ પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તાખુવાથી નારોલી ગામ તરફ જતા ખાનગી રાહે હકીકત મળી હતી કે રાજસ્થાન તરફથી એક ટેમ્પોમાં પરપ્રાંતીય દારૂનો જથ્થો ભરી બેટલિયા ગામ તરફથી સવરખાવાળા રસ્તેથી આવનાર છે. તેઓને આગળના ભાગે થોડા અંતરે એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડીના માણસો પાયલોટિંગ કરે છે અને તેઓ નારોલીથી થરાદ તરફ જનાર છે. આવી ચોક્કસ બાતમીને આધારે પોલીસને મળતા સવરખા નારોલી રોડ ઉપર નાકાબંધી કરતા સદરે હકીકતવાળી કાર આવતા તેને રોકાવી સદરે ગાડીને રોકાવતા તેમાં ત્રણ માણસો બેઠેલ હોય તેમને પકડી પાડી અને તેમની પૂછપરછ ચાલુ કરી હતી. દરમિયાન બાતમીની હકીકત મુજબ ટેમ્પો આવતા સરકારી ગાડીની આડાશ કરી ઊભી રખાવેલ અને ગાડીના ચાલકને પકડી લઈ અંદર તપાસ કરતા જેમાં ગેરકાયદે અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂની પેટ 108 બોટલ 5184 કિંમત રૂપિયા 5,08,400ની મળી આવતા 407 ટેમ્પોના ચાલક માનાભાઈ નરસંગભાઈ રાવણ તથા સ્વિફ્ટ ગાડીથી પાયલોટિંગ કરતા રામારામ રત્નાજી નાય, પ્રેમારામ તથા પોપટભાઈ રામસુખભાઈ ઠાકોર પાયલોટિંગ કરી ગુજરાતમાં દારૂ લઈ આવતા પોલીસ નાકાબંધીમાં પકડાઈ ગઈ તથા સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 2 લાખ, ટેમ્પોની કિંમત રૂપિયા 2 લાખ, આમ કુલ મુદ્દામાલ 9,36,900ની ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની હેરાફેરી કરતા આરોપીઓને પકડાયેલ તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Ispal Vaghela, Hind TV news, Tharad.